નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે 20 જાન્યુઆરી 2024ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટામાં મોટા 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું, જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ 6 માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો સૌપ્રથમ શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે રાયડો. રાયડોના ભાવ રહ્યા આજે 800 રૂપિયાથી 904 રૂપિયા, એરંડા 1020થી 1100 રૂપિયા, ચણા 901થી 1054 રૂપિયા, અડદ 1350થી 1775, મગ 1425થી 1790 રૂપિયા, તુવેર 1520થી 2201 રૂપિયા, સોયાબીન 900થી 919, જુવાર 632થી 923 રૂપિયા, બાજરી 380થી 511, તલ સફેદ 2350થી 2950 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 608 રૂપિયા, મગફળી ઝીણી 1200થી 1328 રૂપિયા, મગફળી G20 1240થી 1410 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી, સેમ ભાવ રહ્યા 3306 રૂપિયા, સિંગદાણા 1630થી 1725 રૂપિયા, જીરું 5450થી 5955 રૂપિયા, રાયડો 850થી 940 રૂપિયા, એરંડા 1050થી 1136 રૂપિયા, ચણા 961થી 1100 રૂપિયા, સુવા 1801થી 1801 રૂપિયા, મેથી 970થી 1180 રૂપિયા, અડદ 1400થી 1830 રૂપિયા, મગ 1350થી 2130 રૂપિયા, ઈસબગુલ 2400થી 2400, તુવેર 1650થી 2147 રૂપિયા, ધાણા 1100થી 1330 રૂપિયા, અજમો 1882 સેમ ભાવ રહ્યા, સોયાબીન 870થી 896 રૂપિયા, જુવાર 880થી 930 રૂપિયા, લસણ 2100થી 4350 રૂપિયા, વરિયાળી 1285થી 1600 રૂપિયા, મરસા ચૂકા 1650થી 3900 રૂપિયા, તલકાળા 2890થી 3180 રૂપિયા, તલ સફેદ 2445થી 3000 રૂપિયા, ઘઉં ટુકડા 547થી 640, ઘઉં લોકવન 528થી 588 રૂપિયા, મગફળી ઝીણી 1100થી 1260 રૂપિયા, મગફળી G20 1090થી 1350 રૂપિયા અને કપાસ 1160થી 1480 રૂપિયા.
વાત કરી લઈએ જુનાગઢ માર્કેટ યાર્ડની તો સૌપ્રથમ આવે છે એરંડા 925થી 1111 રૂપિયા, ચણા 950થી 1092 રૂપિયા, અડદ 1300થી 1813 રૂપિયા, મગ 1300થી 1985, તુવેર 1800થી 2150, ધાણા 1150થી 1400 રૂપિયા, સોયાબીન 850થી 924 રૂપિયા, બાજરી 400થી 490 રૂપિયા, તલકાળા 2600થી 2600, તલ સફેદ 2250થી 2280 રૂપિયા, ઘઉં ટુકડા 500થી 596 રૂપિયા, ઘઉં લોકવન 480થી 593 રૂપિયા, મગફળી ઝીણી 1000થી લઈ અને 1280 રૂપિયા, મગફળી 1050થી 1378, કપાસ 1050થી 1317 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું 3101થી 5761 રૂપિયા, રાયડો 831થી 851 રૂપિયા, એરંડા 1051થી 1146, ચણા 800થી 1111 રૂપિયા, અડદ 1511થી 1821 રૂપિયા, મગ 1571થી 2011 રૂપિયા, ડુંગળી સફેદ 201થી 286 રૂપિયા, તુવેર 1641થી 2161, ધાણા 901થી 1451 રૂપિયા, સોયાબીન 821થી 906 રૂપિયા, ડુંગળી 61 રૂપિયાથી 331, મરચાં ચૂકા 901થી 3701 રૂપિયા, તલકાળા 2501થી 3141, તલ સફેદ 2300થી 3231 રૂપિયા, ઘઉં ટુકડા 550થી 711 રૂપિયા, ઘઉં લોકવન 501થી 581 રૂપિયા, મગફળી ઝીણી 801થી 1461 રૂપિયા, મગફળી 750થી 1401 રૂપિયા, કપાસ 1001થી 1431 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા 1235થી 1440 રૂપિયા, એરંડા 1110થી 1122 રૂપિયા, ચણા 902થી 1103 રૂપિયા, અડદ 1535થી 2022 રૂપિયા, તુવેર 1380થી 2055 રૂપિયા, ધાણા 1102થી 1260 રૂપિયા, સોયાબીન 750થી 894 રૂપિયા, જુવાર 520થી 962 રૂપિયા, તલ સફેદ 2000થી લઈ અને 2868 રૂપિયા, ઘઉં ટુકડા 5000થી 633, ઘઉં લોકવન 500થી 592 રૂપિયા, મગફળી ઝીણી 810થી 1241 રૂપિયા, મગફળી 1000થી 1348 રૂપિયા, કપાસ 1000થી લઈ અને 1439 રૂપિયા.
જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું 2700થી 5600 રૂપિયા, રાયડો 900થી 981, એરંડા 1050થી 1121 રૂપિયા, ચણા 965થી 1078 રૂપિયા, અડદ 1200થી 1655, તુવેર 1500થી 2085 રૂપિયા, ધાણા 750થી 1320 રૂપિયા, અજમો 2400થી 4515 રૂપિયા, લસણ 1400થી 4200 રૂપિયા, ડુંગળી ફક્ત 50 રૂપિયાથી 280 રૂપિયા, મરચાં ચૂકા 980થી 3600 રૂપિયા, બાજરી 350થી 475 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 585 રૂપિયા, મગફળી ઝીણી 1150થી 1295 રૂપિયા, મગફળી 1100થી 1340 રૂપિયા અને કપાસની વાત કરીએ તો કપાસ 1000થી લઈ અને 1515 રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.